સુરતના મહિધરપુરા હીરા બજારમાં પીઆઈએ રસ્તા પર જ પાંચ હજારથી વધુ વેપારીને ભેગા કરી લાઉડ સ્પીકરથી ઠગાઈ અને છેતરપિંડીથી બચવા માટે એલર્ટ કર્યા હતા. હાલ મંદીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે છેતરપિંડી કરનારાઓથી કઈ રીતે બચી શકાય તે અંગે વેપારીઓને માહિતીગાર પણ કર્યા હતા. સુરતના મહિધરપુરા હીરા બજારમાં છેલ્લા વીસ દિવસમાં બે લાખથી ત્રીસ લાખની છેતરપિંડીની ફરિયાદો પોલીસ મથકે નોંધાઈ છે. જેથી મહિધરપુરા પીઆઈ એચ એમ ચૌહાણ અને સેકન્ડ પીઆઈ યુજે જોશી તથા સ્ટાફ દ્વારા હીરા બજારમાં એલબી ચાર રસ્તા ખાતે જાહેરમાં વેપારીઓ વચ્ચે પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ મારફતે છેતરપિંડી અને ચીટિંગના બનાવો અવારનવાર હીરા બજારમાં બનતા હોય, જેથી કઈ રીતે બચવું તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. તો મહિધરપુરા પીઆઈ દ્વારા રસ્તાથી જ જાગૃતિ અંગે માઇક વડે અનાઉન્સમેન્ટ કરી પાંચ હજારથી વધુ વેપારીઓને ભેગા કરી એલર્ટ રહેવા જણાવ્યું હતું.
હું મહિધરપુરાનો પોલીસ ઇન્સ્પેક્ટર છું. મારું નામ એચ એમ ચૌહાણ છે અને બે ત્રણ માસથી હું અહીંયા ફરજ બજાવું છું. બે માસથી મારો જે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં હીરા બજારનો અનુભવ છે એ ઉપરથી હું તમને એક બે નાની વાત કરવા માટે આવ્યો છું. જાહેરમાં કહું છું, આપ ચાહો તો આપના જે વોટ્સઅપ ગ્રુપ હોય એમાં મૂકી શકો, જેથી અન્ય સુધી પણ મારો મેસેજ પહોંચે. હાલ જે દુનિયાની પરિસ્થિતિ છે, આર્થિક પરિસ્થિતિ છે કે યુદ્ધના અમુક જગ્યાએ સંભાવનાઓ છે, પાડોશી દેશોમાં પણ પરિસ્થિતિ આમ તેમ છે, રશિયામાં યુક્રેનના વોરના કારણે તમારા રફના પ્રોબ્લેમ છે, ભાવઘટનો પ્રોબ્લેમ છે, એ ઘણા બધા પ્રશ્નો અત્યારે હીરા બજાર ફેસ કરી રહ્યું છે. તમને ઘણા બધા પ્રશ્નો છે, અમને પોલીસને પણ ખબર પડે છે. આની સાથે સાથે સૌથી મોટો પ્રશ્ન એ છે જે આપણે જાતે ઊભો કર્યો છે. હીરા બજારમાં છેલ્લા વીસ દિવસમાં ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડીની ફરિયાદો ચાલુ થઈ છે, જેમાં બે પાંચ લાખથી લઈને પચીસ લાખ, ત્રીસ લાખ સુધીના પેમેન્ટ કરવાવાળા વ્યક્તિઓ ભાગી જવા માંડ્યા છે. એના પાછળના કારણો કોઈ પણ હોઈ શકે. કોઈની બદદાનત હોય, કોઈની આર્થિક પરિસ્થિતિ હોય, કોઈનું આગળ માર્કેટમાં માલ ફસાઈ ગયો હોય. પણ હવે આ પરિસ્થિતિ જ્યાં સુધી સુધરે નહીં ત્યાં સુધી વેપાર કેવી રીતે કરવો એ ખૂબ
મહિધરપુરા હીરા બજાર વિસ્તારમાં ભૂતકાળની અંદર આવા કોઈ પણ બનાવો બન્યા હોય કે ભવિષ્યમાં કોઈ પણ બનાવ બને તો કાયદાકીય મદદ માટે પોલીસ સ્ટેશન સંપર્ક કરવા પણ વેપારીઓને પોલીસે સમજ આપી હતી. Bureau report, G ten news.